Surat શહેરના પોશ ગણાતા મગદલ્લા ડુમસ વિસ્તારમાં આવેલા એરપોર્ટ ઉપર અવધ ઉથોપિયા નજીક ગત મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ડાયમંડ સિટી સુરતમાં નબીરાઓની બેદરકારી અને તેજ રફતારનો કહેર યથાવત છે. શહેરના પોશ ગણાતા મગદલ્લા ડુમસ વિસ્તારમાં આવેલા એરપોર્ટ રોડ ઉપર અવધ ઉથોપિયા નજીક ગત મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. માલેતુજાર પરિવારના યુવક એવા વિરલ દેસાઈએ પોતાની પૂરપાટ ઝડપે જતી લક્ઝરી કાર ઉપરથી કાબુ ગુમાવતા રસ્તા ઉપર ઉભેલા વાહનોના કુરચા બોલાવી દીધા હતા. આ સાથે જ ત્રણ કાર અને બે મોપેડને ટક્કર મારતા ત્રણ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. મોડી રાત્રે મહિન્દ્રા બીઈ સિક્સના ચાલકે રોડને જાણે રેસિંગ ટ્રેક સમજી લીધો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર કારની ઝડપ એટલી પ્રચંડ હતી કે ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો. આ બેકાબુ કારે રોડ ઉપર પાર્ક કરેલી ત્રણ કારને જોરદાર ટક્કર મારી હતી, સાથે જ બે મોપેડને પણ ઉડાવ્યા હતા. સદનસીબે આ અકસ્માત મોડી રાત્રે સર્જાયો હોવાથી અને વાહનો પાર્ક કરેલા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોને મોટું આર્થિક નુકસાન પહોંચ્યું છે. અકસ્માત સર્જનાર યુવકની ઓળખ વિરલ દેસાઈ તરીકેની થઈ છે, જે પોતે પણ આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયો છે, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડીને સારવાર કરવામાં આવી રહી છે. જોકે ઘટનાના થોડાક સમયમાં જ મામલો થાળે પાડવા અને નબીરાને બચાવવા માટેના પ્રયાસો શરૂ થઈ ગયા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. અકસ્માત બાદ એવી વાત વહેતી કરવામાં આવી હતી કે ચાલક યુવકને ચાલુ ગાડીએ ખેંચ આવી હતી, જેના કારણે અકસ્માત થયો હતો. આ બનાવની જાણ થતાં જ ડુમસ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોનો કબજો લઈ આગળની તપાસ હાથ ધરી છે. શું ચાલક નશાની હાલતમાં હતો? શું ખરેખર તબીબી કારણોસર અકસ્માત થયો કે પછી ઓવરસ્પીડિંગ જવાબદાર છે? આ તમામ પાસા ઉપર તપાસ ચાલી રહી છે.